આગળ જોઈએ તો GPSC દ્વારા આયોજિત DySO અને નાયબ મામલતદારની પરીક્ષા ભારે વરસાદની વચ્ચે ઉમેદવારો પરીક્ષા આપવા માટે પહોંચ્યા છે. ઉમેદવારોએ પોતાના વિસ્તાર અને ઘરની આસપાસ કેન્દ્ર ફાળવવા માટેની હાલ તો માંગ કરી છે. વરસાદના કારણે ઉમેદવારોને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં ઘણી તકલીફોનો સામનો કરવો પડ્યો. વડોદરાથી આવેલા ઉમેદવારો વહેલી સવારે 4 વાગે નીકળી પહોંચ્યા હતા. પરીક્ષા કેન્દ્ર ખાતે તેઓ આવી પહોંચ્યા હતા. Ahmedabad ના ઉમેદવારોને પણ કેન્દ્ર સુધી પહોંચવામાં તકલીફ પડી હતી. વરસાદના સમયે કેબ સર્વિસ બંધ હોવાથી વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
રાજ્યભરમાં આજે DySO અને મામલતદારની પરીક્ષા યોજાવા જઈ રહી છે. ભારે વરસાદને પગલે જે ઉમેદવારો છે તેમને પણ વહેલો પ્રવેશ આપવામાં આવ્યો છે. 11 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી આ પરીક્ષા યોજાવાની હતી, પરંતુ હવે 10:30 સુધી જે છે તે એન્ટ્રી હતી અને ઉમેદવારોને કહેવામાં આવ્યું હતું કે તેઓ 10:30 સુધી જે છે તે પહોંચે, પરંતુ ભારે વરસાદના પગલે જે એન્ટ્રી જે છે તે વહેલી કરી દેવામાં આવી છે અને ઉમેદવારોને પણ 9:30 સુધી પહોંચવાનો આદેશ જે છે કરવામાં આવ્યો હતો, કારણ કે ટ્રાફિકના કારણે ક્યાંક ને ક્યાંક ઉમેદવારોને પરેશાની થઈ શકે છે અને તેના જ કારણે GPSC દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું કે 9:30 સુધીમાં જે ઉમેદવારો જે છે તે પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી જે છે તે પહોંચે, તો જેથી કરીને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો જે છે તે ન કરવો પડે. ઉમેદવાર સાથે વાત કરું. બેન, ક્યાંથી આવે છે પરીક્ષા?
હું વસ્ત્રાલથી આવું છું.
કેવી તૈયારીઓ?
તૈયારી તો કમ્પ્લીટ છે.
વરસાદમાં કોઈ તકલીફ પડી આવવા માટે?
નહીં, આવવા જવામાં કોઈ તકલીફ નથી. સેન્ટર એટલું બધું બી દૂર નથી આપ્યું અમને તો.
મને લાગે છે કે દૂરના સેન્ટરો ન ફાળવવા જોઈએ, જેથી કરીને ઉમેદવારને તકલીફ ના પડે.
ઘણીવાર એવું લાગે છે કે મેં ઘણી બધી એક્ઝામો આપેલી છે સ્પીપાની ને હાથે, તો મને એવું લાગે છે કે અમુક વાર બહુ એ લોકો દૂર નંબર આપી દેતા હોય છે, તો અમે નજીકવાળા તો પ્રોબ્લેમ નથી પડતી, પણ જે લોકો દૂરથી આવતા હોય છે, બસમાં અપડાઉન કરવાનું હોય, એ લોકોને બહુ તકલીફ પડતી હોય છે સ્ટુડન્ટ્સને.
અન્ય ઉમેદવારો છે તેમની સાથે પણ વાત કરીશું. બેન, ક્યાંથી આવે છે પરીક્ષા આપવા?
ગોતા.
કોઈ તકલીફ પડી વરસાદ?
ના, પણ થોડું ઘણું એમ કે ખાડાને એવું ભરાયેલું છે, રોડ થોડા તૂટ્યા છે, બસ, વધારે તો કંઈ નહીં.
મને લાગે નજીકનું સેન્ટર ફાળવવામાં આવે તો એને ઉમેદવારોને તકલીફ ના પડે.
હા, નજીકનું સેન્ટર ફાળવવામાં તો થોડી રાહત રહે, કારણ કે અત્યારે બી વરસાદને લીધે બ્રિજ ને બ્રિજ ખાસું બધું તૂટ્યું છે. જે દૂરથી આવે છે એ લોકોને તકલીફ પડે છે.
બેન, ક્યાંથી આવે પરીક્ષા?
ઘાટલોડિયાથી સર.
કેવી તૈયારીઓ?
સારી છે તૈયારીઓ તો.
વરસાદમાં તકલીફ પડી કોઈ?
હા, વરસાદમાં થોડીક વાર તકલીફ પડી. રાઈડને એવું બુક કર્યું તો પણ કેન્સલ કરી દેતા વરસાદના કારણે, એટલે થોડી તકલીફ તો પડી છે વરસાદના કારણે,
લાગે નજીકના સેન્ટરો ફાળવવા જોઈએ જે દૂરથી ઉમેદવારો આવતા હોય.
જેથી કરીને વિદ્યાર્થીઓને સુવિધા ના થાય.
કેટલા વર્ષની તૈયારી કરો છો?
2 વર્ષથી.
મિત્ર, ક્યાંથી આવે છે પરીક્ષા આપવા?
અહીંયા આંબાવાડીથી.
કેવી તૈયારીઓ?
સારી છે.
વરસાદમાં તકલીફ પડી કોઈ?
હા, પાસે જ હતું, એટલી બધી તકલીફ નથી પડી, પણ મેઇન મુદ્દો તો જે દૂરથી આવતા હોય એ વિદ્યાર્થીનો છે. જે ગામડાના હોય, જ્યાં વધુ વરસાદ પડ્યો છે, રેડ એલર્ટ મળ્યું છે, તે વિદ્યાર્થીઓને તકલીફ થોડીક પડી હશે, કેમ કે ત્યાંના પુલ ને એવું બધું પાણી ભરાઈ ગયા હશે, તો એમના વિશે વિચારવા જેવું છે. અમારે તો એટલો પ્રોબ્લેમ નથી આવ્યો.
લાગે નજીકનું સેન્ટર ફળવાય તો ઉમેદવારોને પહોંચવામાં સરળતા.
હા, લગભગ તો નજીકમાં જ ફેરવ્યા છે, અમુકને દૂર પણ આવ્યા છે, પણ નજીકમાં હોય તો વધુ સારું રહે.
છેવાડાના જે દૂરના લોકો છે એમને તકલીફ પડી છે, જ્યાં વધુ વરસાદના કારણે પુલમાં ટ્રાન્સપોર્ટેશન શક્ય નથી બન્યું અને સિટીમાં પણ અત્યારે ઉબર ઓલા એક્સેપ્ટ નથી થતું, તો પોતાની વ્યવસ્થા પોતાની જાતે કરીને આવવું પડે.
કેવી તૈયારી આજની પરીક્ષાની? શું શું તમને કેટલા વર્ષની મહેનત?
4થી 5 વર્ષની મહેનત છે અને સારી તૈયારી છે.
શું એક્સપેક્ટેશન?
એક્સપેક્ટેશન બસ છે કે સારી એક્ઝામ જાય અને જે મહેનત કરી છે એનું ફળ મળે.
મહેનત કરી છે તેનું ફળ મળવું જોઈએ. અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું, કારણ કે મોટી સંખ્યામાં આજે ઉમેદવારો પરીક્ષા આપવાના છે. અમદાવાદની જ વાત કરવામાં આવે તો 70 જેટલા કેન્દ્રો ઉપર જે છે તે પરીક્ષા યોજાશે. દિવ્યાંગો માટે પણ ખાસ એક સેન્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે. 5 જેટલા સેન્ટરો ફક્ત દિવ્યાંગોને ફાળવવામાં આવ્યા છે, એટલે મોટી સંખ્યામાં આજે ઉમેદવારો પરીક્ષા આપશે. મિત્ર, ક્યાંથી આવે પરીક્ષા આપવા?
બરોડા.
શું તકલીફ પડી વરસાદમાં?
વરસાદમાં અત્યારે વરસાદને લઈને બધા પાણી ભરાઈ ગયેલા છે, તો આવતા ટ્રાફિક એન્ડ સાધન ના મળવું, બહુ બહુ પરિસ્થિતિ થોડી ગંભીર છે આવવા માટે. સવારે 4-5 વાગ્યાના નીકળેલા છીએ, તો અત્યારે અમે પહોંચી રહ્યા છીએ.
બરોડા સેન્ટર છે કે નથી?
હા, બરોડા છે, પણ અમારા એનું લોકેશન હતું એટલા માટે અહીંયા આવવું પડ્યું.
મને લાગે નજીકનું સેન્ટર ફળવાય તો ક્યાંક ને ક્યાંક તકલીફ ઓછી થાય.
હા, સાચી વાત છે. નજીકનું સેન્ટર હોય તો દરેક વિદ્યાર્થીઓને એટલું સરળતા રહે પહોંચવા માટે.
પરીક્ષાની વાત કરીએ તો કેવી તૈયારી આજની?
તૈયારી તો સારી હોય છે અને બહુ ટાઈમથી વેઇટ કરી રહ્યા હતા, તો અત્યારે હવે એક્ઝામ આપી શકશું બધા એમ.
અન્ય લોકોએ તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું, કારણ કે વર્ષોથી મહેનત વિદ્યાર્થીઓ કરતા હોય છે, પરંતુ આજે વરસાદ વરસી રહ્યો છે એટલે લોકોને પહોંચવામાં પણ સમસ્યાનો સામનો જે તે કરવો પડતો હોય છે. મિત્ર, ક્યાંથી આવે પરીક્ષા આપવા?
વસ્ત્રાલની.
કેવી તૈયારી હતી?
તૈયારી બહુ સરસ.
આ વરસાદમાં કોઈ તકલીફ પડી?
ઘણી તકલીફ પડી આવવા માટે, વહેલા નીકળવું પડ્યું ટાઈમ કરતાં. હજી ટાઈમમાં ઘણો વાર છે તો બી વહેલા આવવું પડ્યું.
તમે તો અમદાવાદના જ છો તો પણ વહેલા નીકળવું પડ્યું. જે લોકો દૂરથી આવે એના માટે શું વ્યવસ્થા હોય છે, શું લાગે?
વ્યવસ્થા તો સરકારે કંઈ કરી હોવી જોઈએ, કાં તો ઈ રિક્ષા કાં તો ઈ વાનનું ગોઠવણ કરી હોવી જોઈએ કે સેન્ટરો બધાને એક એક જગ્યાએથી બસમાં મુસાફરી કરવી જોઈએ. વરસાદના કારણે અમુક જગ્યાએ બસ બી બંધ થઈ જાય તો ઘણી તકલીફ પડે છે. નજીકના સેન્ટર ફાળવવા જોઈએ. હું વસ્ત્રાલમાં બી સેન્ટર છે તો બી વસ્ત્રાલથી છેક પાલડી આવવું પડે છે એક્ઝામ આપવા માટે.
કેટલો સમય થયો અહીંયા પહોંચતા?
પહોંચતા કલાક દોઢ કલાક જેવું થયું આવતા આવતા.
કલાક દોઢ કલાક ઉપરનો જે છે સમય થયો છે. વાલીઓ છે તેમની સાથે પણ વાત કરશું. કોની જોડે આવ્યા કાકા?
હું મારા સન માટે આવ્યો છું. હું છેક નરોડાથી આવ્યો છું.
નરોડામાં તો કેટલું પાણી ભરાઈ જાય?
અરે, છેક સુધી પાણી છે, બ્રિજના છેડા સુધી, કાલુપુર.
અને અહીંયા પાર્કિંગની સુવિધાનો અભાવ છે, કેમ કે વાલીઓ દૂર દૂરથી આવે છે, ઘણા રાજકોટથી બી આવ્યા છે, પણ અંદર ગાડી પાર્કિંગ બી નહીં કરવા દેતા, લોકો બહાર પલળે છે બધા વાલીઓ. આવી સમસ્યા છે.
સેન્ટર દૂર ફાળવાય છે, શું થવું જોઈએ, શું માનો છો?
સેન્ટર નજીક હોવા જોઈએ, જેથી શું સ્થાનિક લોકો જે હોય, છોકરીઓમાં બહુ તકલીફ પડતી હોય છે એમાં મેન, તો સ્થાનિક લોકોને નજીક આપવા જોઈએ સેન્ટર. આ બધું બીજું જે તો છે બધું નોર્મલ જ છે, બરાબર. તો આવી વ્યવસ્થા હોવી જોઈએ, જેથી કોઈ બહારથી દૂરથી, રાજકોટ ઘણા દૂર દૂરથી આવે છે, એ લોકોને તકલીફ ના પડે, બરાબર.
માતા વાલી નરોડાથી આવ્યા છે, તેમ છતાં પણ તેમને સમસ્યાનો સામનો કરવો પડ્યો. અનેક ઉમેદવારો વસ્ત્રાલથી આવ્યા છે, તેઓએ પણ આ વરસાદમાં સમસ્યાનો સામનો કર્યો છે અને તેઓની પણ માનવું છે કે જો નજીકમાં સેન્ટર ફળવાય તો ક્યાંક ને ક્યાંક લોકોને પરેશાન થવાનો વારો ન આવે, કારણ કે ઘણીવાર જે સેન્ટર છે તે બીજા શહેરોમાં પણ ફાળવવામાં આવતા હોય છે, તેના કારણે ઉમેદવારોને તકલીફ થતી હોય છે. જો નજીકમાં સેન્ટર ફળવાય તો ક્યાંક ને ક્યાંક તેઓને પણ જે છે તે સમસ્યાઓનો સામનો ન કરવો પડે અને પોતાના જ વતનમાં જે છે તેઓ પરીક્ષા આપી શકે. વરસાદના કારણે અહીંયા પહોંચવામાં પણ જે છે તે અનેક લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.